નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના પલાસર અને પોલુંગા વચ્ચે રોડ પર ગત રાત્રિના સમયે ત્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં અમીનપુરાના બાઇક ચાલક યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અકસ્માત અંગે પ્રાંતિજ પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરી છે. તેમજ આ અકસ્માતના પગલે ઘટના સ્થળ પર લોકોને ટોળું એકત્રિત થઈ ગયું હતું અને અફરાતફરી સર્જાઈ હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી અનુસાર શ્રાવણ માસના પ્રથમ દિવસે સોમવારે રાત્રિના સમયે પલાસરના પોલોંગુ વચ્ચે આવેલા હનુમાનજી મંદિર પાસે રોડ પર ત્રણ બાઇકો વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં અમીનપુરાના બાઇક ચાલકનું ઘટના સ્થળે જ ગંભીર ઇજાના કારણે મોત નીપજ્યું હતું. અકસ્માતની ઘટનાને લઈ આજુબાજુના લોકો દોડી આવીને બચાવ કાર્ય કરવા સાથે એકસો આઠ અને પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. ત્યારે એકસો આઠ એ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને ચાર ઇજાગ્રસ્તોને સારવાર અર્થે પ્રાંતિજ સરકારી દવાખાને ખસેડવામાં આવ્યા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.